સૌપ્રથમ ટીએમપી સર્ચ કરવાનું છે. ટીએમપી લખો એટલે તમારે ડેસ્કટોપ ઉપર ખુલી જાય ટ્રેનિંગ મેનેજમેન્ટ પોર્ટલ, એની ઉપર ક્લિક કરો. ત્યારબાદ ક્લિક કર્યો એટલે અહીંયા લોગિન એઝ એ ટ્રેની તમારા ખૂણામાં આવી જશે. તેની ઉપર ક્લિક કરો એટલે અહીંયા તમારા મોબાઈલ નંબર નાખવાનો આવશે. જે મોબાઈલ નંબર તમે જે લોગિન એટલે તાલીમ સમયે જે મોબાઈલ નંબર લખેલો હોય તે મોબાઈલ નંબર જ અહીંયા નાખવાનો રહેશે. બીજો મોબાઈલ નંબર નાખશો તો આમાં થશે નહીં, એટલે તે મોબાઈલ નંબર નાખવાનો. પછી સબમિટ ઉપર ક્લિક કરવાનું. સબમિટ ઉપર ક્લિક કરો એટલે એ મોબાઈલ નંબરમાં ઓટીપી જશે. એ ઓટીપી તમારે અહીંયા ફિલઅપ કરવાનો રહેશે. અહીંયા તમારે જે ઓટીપી આવ્યો આ મોબાઈલ નંબરમાં એ અત્યારે નાખવાનો રહેશે. તે અહીંયા ઓટીપી નાખો, ત્યારબાદ તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કરો એટલે જે ડાયલોગ બોક્સ ખુલે તેમાં તમારું નામ જે આધાર કાર્ડ મુજબ છે તે જ તે લખવાનું રહેશે. આધાર કાર્ડ મુજબ નામ નહીં હોય તો ચાલશે નહીં, કારણ કે તો ફરીથી તમારે પ્રોસેસ આ કરવી પડશે. એટલે જો તમને ન ખ્યાલ હોય તો તમારે આધાર કાર્ડ સાથે લઈને બેસી એ બધું જ નામ જે રહ્યું એ કાઢી નાખવાનું અને બધું જ કેપિટલમાં ફરીથી લખવાનું એઝ પર આધાર. એમ આધાર કાર્ડ મુજબ કોઈ પણ જગ્યાએ એક સ્પેસ વધુ હશે કે એક અક્ષરની ભૂલ હશે તોય પણ તમારે આગળ ફીડબેક થશે નહીં. એટલે આખું નામ આધાર કાર્ડ મુજબ વ્યવસ્થિત નાખીને પ્રોસેસ આપવાની. પ્રોસેસ આપો એટલે ફરીથી આવું બુક્સ ખુલે, એમાં પ્રોસેસ આપી દેવાનું. હવે તમારો આધાર કાર્ડ નંબર આમાં નાખવાનો રહેશે. આધાર નંબર ઉપર જ રાખવાનું રહેશે. ત્યારબાદ નીચે એન્ટર your આધાર નંબરમાં તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. એ આધાર કાર્ડ નંબર નાખ્યા પછી છેલ્લે ગેટ ઓટીપી ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. એ ક્લિક કરો એટલે તમારા આધાર કાર્ડમાં જે છેલ્લા ચાર આંકડા છે તેમ તમને બતાવશે કે આમાં ઓટીપી ગયો છે. એ ઓટીપી આમાં નાખીને ઓલા ઉપર ક્લિક કરવાનો રહેશે આ હિયર બાયમાં, અને ત્યાર પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ બટન ઉપર ક્લિક કર્યા બાદ તમારે આમાં પ્રોસેસ થોડોક ટાઈમ લે છે, એટલે ઘડીક રવા દેવાનું, બરાબર? કારણ કે આ એક તે ઓટો અપડેટ છે, એટલે આનામાં જે પ્રોસેસ થાય એ થવા દેવાની, બરાબર? જો ઓટીપી ખોટો પડે તો તમે રિસેન્ડ કરી શકો અથવા ફરીથી ઓટીપી આવી શકે. એ બીજો ઓટીપી ત્યારે નાખવાનો થશે, બે ઓટીપી રિસેન્ડ કરો તો. ત્યારબાદ આવી રીતના પ્રોસેસ થશે ધીમે ધીમે, એટલે તમારું આવી રીતના નામ આખું આવી જશે કે તમારું આ નામ છે, એની ઉપર આગળ આપવાનું પ્રોસેસ કરવાની. એટલે આ તમારું ફીડબેક ફોર્મનું આખું ખુલી ગયું. તેમાં ફીડબેક ફોર્મમાં સૌપ્રથમ તમારે ઉપર જઈને પંચાયત ટ્રેનિંગમાં જઈને એમાં તમારે આ ફીડબેકના ચાર ક્વેશ્ચન છે, એ ક્વેશ્ચન અને ટ્રેનિંગ વિશે તમારે જે તમારે આપવું હોય તે આપી શકો. આપણે ટપકા ઉપર સબમિટ ફીડબેક કર્યા બાદ હવે આપણે એનું જે ક્વિઝ છે એની ઉપર ક્લિક કરવાની છે. તો ક્વિઝ ઉપર થઈને બેચ ફોરમાં જઈને એમાં જે તમારે યસ અથવા હા અથવા નામાં જવાબ દઈને ઓકે આપવાનું છે. ત્યારબાદ હવે તમારે ડાઉનલોડ ટ્રેનિંગ સર્ટિફિકેટ, તમારું ટ્રેનિંગ સર્ટિફિકેટ એમાંથી તમે ડાઉનલોડ કરી શકશો. આ તમારું ડાઉનલોડ ટ્રેનિંગ સર્ટિફિકેટ થઈ ગયું કમ્પ્લીટ. આમાં જેટલી તમે વખત બેચમાં જશો એટલી વખત તમારે તેમાં આવી રીતના પ્રોસેસ કરવી પડશે. એટલે બેચ તમારે જેટલી હોય એટલી વખત તમે કરી શકો, બરાબર? એટલું કામ કરો અને આ તમારું ડાઉનલોડ સર્ટિફિકેટ થઈ જાય એટલે તમારી કામગીરી પૂરી. અહીંયા સુધી તમારે પ્રોસેસ કરવી ફરજિયાત છે, ત્યારબાદ જ તમારે કમ્પ્લીટ થશે.